માલદામાં PM મોદીની રેલીમાં દિવ્યાંગ યુવકનો અનેરો ઉત્સાહ, શારીરિક પડકારોને હરાવી વડાપ્રધાનને જોવા પહોંચ્યો. પશ્ચિમ બંગાળના માલદામાં યોજાયેલી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જંગી જનસભામાં લોકોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો, પરંતુ આ ભીડમાં એક દિવ્યાંગ યુવકની હાજરીએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. વડાપ્રધાનની એક ઝલક મેળવવા માટે આ યુવકે શારીરિક પડકારોને અવગણીને માલદા સુધીની લાંબી મુસાફરી કરી હતી. પગે ચાલવામાં અસમર્થ હોવા છતાં મનમાં રહેલા અદમ્ય ઉત્સાહ અને દ્રઢ નિશ્ચય સાથે તે રેલી સ્થળે પહોંચ્યો હતો, જે વડાપ્રધાન પ્રત્યેના તેના અતૂટ આદરનો પુરાવો આપે છે. આ દિવ્યાંગ યુવક દૂરના ગામડામાંથી માત્ર વડાપ્રધાન મોદીને નજરે જોવા અને તેમનું સંબોધન સાંભળવા માટે આવ્યો હતો. ભીષણ ગરમી અને ભીડ વચ્ચે પણ તેણે પોતાનો જુસ્સો ગુમાવ્યો ન હતો. સ્થાનિક મીડિયા સાથે વાત કરતા તેણે જણાવ્યું હતું કે તે વડાપ્રધાનના વિકાસ કાર્યોથી પ્રભાવિત છે અને તેમને મળવું તેનું સ્વપ્ન છે. તેની આ હિંમત અને સમર્પણ જોઈને રેલીમાં હાજર અન્ય લોકો અને સુરક્ષાકર્મીઓ પણ ભાવુક થઈ ગયા હતા. તેને આગળ જઈને વડાપ્રધાનને જોવાની વ્યવસ્થા કરી આપવામાં મદદ કરી હતી. આ ઘટના માત્ર એક પ્રશંસકની કહાણી નથી, પરંતુ તે દર્શાવે છે કે સામાન્ય જનતામાં, ખાસ કરીને દિવ્યાંગજનોમાં દેશના નેતૃત્વ પ્રત્યે કેટલો વિશ્વાસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અવારનવાર પોતાના કાર્યક્રમોમાં દિવ્યાંગજનોને મળીને પ્રોત્સાહિત કરતા હોય છે, ત્યારે આ માલદાની આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે જનમાનસમાં તેમનું સ્થાન કેટલું મજબૂત છે. રેલી બાદ પણ આ યુવકની ચર્ચા સમગ્ર પંથકમાં ટોક ઓફ the town બની રહી હતી.